Bhavnagar local crime બ્રાન્ચે શહેરમાં દારૂની હેરાફેરી સામે મોટી કાર્યવાહી હાથ ધરી છે. નારી ચોકડી બ્રિજ નીચે તપાસ દરમિયાન પોલીસે સિલ્વર કલરની ઇનોવા કારમાંથી મોટી માત્રામાં દારૂનો જથ્થો ઝડપ્યો હતો. ઇનોવામાં છુપાવવામાં આવેલા છસો આઠ ઇંગ્લિશ દારૂની બોટલો તથા ચોવીસ બિયર ટીન સહિત કુલ રૂપિયા છ લાખ બત્રીસ હજાર એકસો છોતેરનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ મામલે વડોદરાના ચિરાગ મુકેશભાઈ વાળંદને પોલીસે ઝડપી પાડ્યો છે. તપાસમાં ખુલ્યું છે કે આ દારૂનો જથ્થો ભાવનગરના ઇમરાન ઉર્ફે બોબડો હારૂનભાઈ કાલવા સાથે સંકળાયેલો છે. આ બંને સામે વરતેજ પોલીસ મથકે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જ્યારે હાલ ઇમરાન બોબડો કાલવાની શોધખોળ પોલીસ દ્વારા ચાલુ છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરાયેલી આ સફળ કાર્યવાહીથી શહેરમાં દારૂના કાળા ધંધા પર અંકુશ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. રિપોર્ટ બાય વિપુલ ગોહિલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.